જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. ચાલો મિત્રો, આજે હું તમને દર્શન કરાવવા લઈ જઈ રહી છું 12 જ્યોતિર્લિંગના. ઈલોડગઢ ખૂબ જ સરસ મજાનું મંદિર છે અહીંયા મહાદેવજીનું ઈલોડગઢમાં. તો આપણે દર્શન કરીશું 12 જ્યોતિર્લિંગના, એક સાથે 12 જ્યોતિર્લિંગના દર્શન એક જ મંદિરની અંદર. તમે દર્શન કરી રહ્યા છો 12 જ્યોતિર્લિંગ મંદિર ઈલોડગઢ.
કૃષ્ણેશ્વર અત્યારે આવ્યા છીએ.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ખૂબ જ સરસ મજાના મહાદેવજીના દર્શન. આપણે આગળ પણ સરસ મજાના તમને બધાય ભગવાનના દર્શન કરાવીશું. જય મહાદેવ.